vadodara ના સરદાર ભવનના ખાંચામાં પાર્કિંગ બાબતે બોલાચાલી થયા બાદ મારામારી થઈ હતી, જેમાં વૃદ્ધનું મોત નીપજ્યું હતું. પોલીસે કેટલાક ઈસમોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. vadodara ના સરદાર ભવનના ખાંચામાં હનુમાનવાડી આવેલી છે, જ્યાં તેરમાની વિધિ હતી, જેમાં બહાર ગામથી પણ લોકો આવ્યા હતા. તે દરમિયાન વિધિ પૂર્ણ થયા બાદ મહિલાઓ પરત જવા માટે બહાર ઊભી હતી, ત્યારે સ્થાનિક લોકો દ્વારા પાર્કિંગ બાબતે તેમને ધક્કો મારવામાં આવ્યો હતો, જે બાદ કુટુંબના મોભી રમેશભાઈ રાઠોડે દરમિયાનગીરી કરી હતી, તો કેટલાક શખ્સો તેમના પર તૂટી પડ્યા હતા અને તેમને છાતીમાં માર મારવામાં આવ્યો હતો. તેવામાં બૂમાબૂમ થતા ઘરના લોકો દોડી આવ્યા હતા અને તેમને છોડાવ્યા હતા. રમેશભાઈ સ્થળ પર જ બેભાન થઈ ગયા હતા. રમેશભાઈને નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના હાજર તબીબો દ્વારા તેમને મૃત જાહેર કરવામાં આવ્યા છે. બનાવની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. પોલીસે કેટલાક શખ્સોને દુકાનમાંથી બહાર કાઢી ધરપકડ કરી હતી. બીજી તરફ આ ઘટનામાં એક દુકાનદાર પણ સામેલ હોવાનું ખુલતા પોલીસે તેની પણ ધરપકડ કરી છે.
મારા સરદાર સરદાર ખાંચામાં હનુમાનવાડી ખાતે મારા બાનું તેરમું હતું, એટલે તેરમાની વિધિ અમે કરવા આવ્યા હતા. એટલે તેરમાનું જમણવાને બધું પત્યું એટલે અમે ઘરે જઈ તૈયારી કરતા હતા. એટલે બધા નીચે ઉતરતા હતા તો એમાં લેડીઝ બધી નીચે ઊભેલી હતી મારા ઘરની. તેમાં કંઈક વાહન પાર્કિંગ બહાર આવું કંઈક થતામાં અમારી લેડીઝોને પાંચ જણે મળી અને ધક્કો મારીને હાથાઈ હાથાપાઈ કરી અને એના અંદર મારા કાકા વચ્ચે બોલતા મારા કાકાને બી એ લોકોએ માર્યા છે. પાંચ જણે મળીને મારા એકલા કાકાને માર્યા છે અને એટલા મારી એમને છાતીમાં છાતીમાં માર્યું. અને હા, એ જ ટાઈમે મારા કાકા ત્યાં આગળ જ એની દુકાનની બહાર જ ઓફ થઈ ગયા છે મરીને, અને હાલમાં ભૂમિમાં લઈ ગયા ત્યાં એમને મૃત જાહેર કરેલા છે. હા, ભૂમિ હોસ્પિટલમાં. એ મારનારને અમે બે જણને જોયા છે, બે જણને દુકાનની બહાર કાઢ્યા છે ને બીજા ટોટલ પાંચથી છ જણા હતા, બીજાને દેખવામાં આવ્યા નથી. એ નામ નથી સાહેબ, અમે તો પાછા આવ્યા હતા એટલે અમે એમને ઓળખતા નથી, પણ હું એને ચહેરેથી ઓળખું છું. હું એમને ચહેરેથી ઓળખું છું. જે બી કાયદેસરની કાર્ય થાય અમે સરકાર જોડે એ માંગ કરીએ છીએ, પોલીસ જોડે, કે જે બી કડકમાં કડક કાયદા જે લોકો જે થવાનું હોય એટલે કે એમના જોડે કરો, અમારી એ માંગ છે.
બે મુજબ ફરિયાદ દાખલ અને હાલમાં તપાસ ચાલુ છે. આરોપી અને જે પણ સીસીટીવી ફૂટેજમાં જે પણ આરોપી હશે તમામનું જે કંઈ રોલ છે એ પ્રમાણે એમને અટક કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે. જે આરોપીઓ છે એ લોકોનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી, પણ તેઓ ત્યાં બાજુમાં જ દુકાન છે અને દુકાન હોવાના કારણે પાર્કિંગ બાબતે ઝઘડો થયો અને એમાંથી આ આખી ઘટના બનેલી છે. જે ફૂટેજ અને બધું અત્યારે તપાસ અમારી ચાલુ છે અને આગળની કાર્યવાહી કરીશું અમે.
ઘણા સમયથી એ લોકોની પાર્કિંગ બાબતે તકરારો થતી હતી એવી બી વાતો એવી રીતના આક્ષેપો પણ કરવામાં આવી રહ્યા છે.
હા,
તેને તેને અદાવત રાખીને આ કરવામાં આવ્યું છે એવું કહેવામાં આવે.
એકચ્યુઅલી જે વાડી છે એ વાડીમાં અલગ દરરોજ અલગ અલગ વ્યક્તિઓ આવે છે અને આ જે દુકાનવાળા છે એ લોકો તો રોજ ત્યાં પાર્કિંગ કરતા હોય છે. એટલે અમે એ બાબતમાં તપાસ કરીશું કે અગાઉ પણ આ બાબતે કંઈ કોઈની સાથે એ લોકોને બોલાચાલી થઈ છે કે શું છે. અને આ બાબતે વાડીવાળાનું પણ નિવેદન લેવામાં આવશે.
અન્ય કોઈને
વાડીવાળા કયા સમયે અને કેવી રીતે એને આ વાડી ભાડે આપે છે, શું કરી રહ્યા છે એ પણ અમે તપાસ કરીશું.
અન્ય કોઈને બી ઈજા થઈ હોય કોઈ ગંભીર હોય?
આમાં જે મરણ જનાર છે એમના પત્ની પણ ત્યાં હાજર હતા. એમની પત્નીને હાથ પર મચકોડ આવેલી છે અને હાથમાં ઈજા છે. એમનો જે દીકરો હતો એને પણ થોડી ઈજા થયેલી છે અને આ રીતે એ ત્રણેય જણાને ટૂંકમાં પરિવારમાં ત્રણેય લોકોની ઈજા થયેલી છે.
કેટલા લોકો સામે પગલાં લેવામાં આવ્યા? કયો ગુનો દાખલ કરવામાં?
ત્રણસો બે મુજબની કલમ મુજબ દાખલ કરેલો છે અમે ફરિયાદ અને સીસીટીવી ફૂટેજ આધારે જેટલા પણ આરોપી હશે તમામ આરોપીને અટક કરવામાં આવશે.